હો એ આણલા તેડવા હાલ્યા રે રબારી ભાઈ, એ આણલા તેડવા હાલ્યા રે. એ આવા હરખે ઉમંગે આજ, હરખે ઉમંગે આજ, હરખે ઉમંગે, એ હરખે ઉમંગે હાલ્યા રે રબારી ભાઈ, ભાઈ, ભાઈ. આણલા તેડવા આયા રે. મને હા માતે મળિયા ઓલા અજમલ રાજા, ઓલા અજમલ રાજા. એ હમારે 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 હમારે, એ હામા મળ્યા મને અજમલ રાજા વીરા વીરા વીરા. પેલા અવળા સુકનિયા આઈ રે રે. એ હવે પાછું વાળીને ઘેર હાલો વિરલા. એ હું પાછું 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 વળીને વળીને વળીને. હવે
હવે હું અવળું ફરીને ઘડીક ઊભા રહી જાવી, બીજું હું ભાઈ?
તું કેમ કોઈ દી ન કરે, તું કેમ કર્યું તો અમારે મરવાનો વારો આવે.
કેમ ભાઈ?
તું કેમ કર્યું ને એમાં જ અમે ભિખારી થઈ ગયા. એને હોનાના મેલ ઈ કેમ કરાય ભાઈ?
એવું છે.
જો આ થઈને ઊભી રહે. હવે શું કરવું આપણે?
હવે થોડીક વાર ઊભા રહી જાય, બીજું હું ભાઈ?
હવે બીજું શું કરે હવે ક્યાં?
હા.
હાલો ભાઈ.
અરે પ્રધાનજી, રબારી ભાઈઓ કઈ સારા કામે જતા હોય એવું મને લાગે છે. આપણે જોઈને અવળું ફરીને શા માટે ઊભા? જાઓ, જોઈને ખરી ખાતરી કરો.
અરે રબારી ભાઈ, અમને ને અમારા મહારાજને જોઈને આવડું શા માટે ભરી ઊભા છો?
એ વિશાલરાજ બોલાવે છો?
હા ભાઈ. હા, બોલાવે છે.
એક કામ કરો તો તું જાતો ભાઈ, જરા વાત કરતો.
હો. હા. અરે વીરા પ્રધાન, અમે તમને તમારા મહારાજાને જોઈને અવળું ફરી નથી ઊભા ભાઈ. અમે કોઈ ચીજ વસ્તુ ઘરે ભૂલ્યા હોય એ વિચારમાં વિચારમાં હું ને મારો ભાઈ એ અવળું ફરીને ઊભા છીએ.
અરે બધી વસ્તુ હોવા છતાં જૂઠું શા માટે બોલો રબારી ભાઈ?
અરે વીરા પ્રધાન, જો સાસુને સત્ય કહીશું તો આપણા મહારાજાને રીસ તો નહીં સડે ને, જઈ પૂછતા હો.
અરે બહુ સારું. અરે મહારાજ, રબારી ભાઈ કેવું છે, સાસુ સત્ય કહેશું તો આપણે મહારાજ રીણી તો નહીં ચડે ને?
અરે પ્રધાનજી, રબારી ભાઈઓને કહી દો કે જે વાત હોય તે સત્ય કહી દો. એમ છતાં ન માને તો કાળિયા ઠાકરના સોગંદ લઈને સત્ય મનાવો જાઓ.
અરે બહુ સારું.
અરે રબારી ભાઈ, સાસુ સત્ય બોલશો તો રાજમાંથી ઇનામ મળશે અને જૂઠ બોલશો તો ઈષ્ટ કાળિયા ઠાકરના સોગંદ.
અરે ભાઈ, રાજાને તો કાળિયા ઠાકરની આણ દીધી છે.
બોલો બોલો ભાઈ. ભાઈ ભાઈ,
ઠાકરના હમ ખવાય નહીં.
ખવાય નહીં.
ઠાકર તો આપણે પ્રાણથી પ્યારો હોય, રુદિયામાં વાલો હોય ભાઈ.
હા,
તો હાલ જે થવાનું હોય તે થાય. રાજાના ચરણે નમી જે છે એ હકીકત જણાવી દઈએ ભાઈ.
અરે વીરા વરદાન, મહારાજાને જઈને કહો કે રબારી તમને મળવા માંગે હો.
અરે બહુ સારું. અરે મહારાજા, રબારી મળવા માંગે છે.
અરે પ્રધાનજી, રબારી ભાઈને રાજી ખુશીથી આવવા દો.
અરે એક આવો પોકરણગઢના ગાદીપતિ રાજા અજમલના રબારીના જય નારાયણ મહારાજ.
અરે રબારી ભાઈઓ, તમારા મનમાં રહેલી મૂંઝવણ જે હોય તે મને સત્ય જણાવો. રબારી ભાઈ, સત્ય જણાવો વીરા.
અરે મહારાજ,
હા રાજા ભાઈ,
જો કે આજે તમે અમના કમારા કાળિયા ઠાકરની આની દીધી. અમારો કાળિયો ઠાકર તો અમારા રુદિયાની માલિકા વાલો હોય વાલા. આજે તમે અમને આની દીધી એટલે આજ અમારે તમને સાચું કહેવું પડે મહારાજ.
હા વીરા, કહી દો, જે વાત હોય તે મને સત્ય અને હકીકત કહી દો વીરા.
કદાચ મહારાજ તમને ખબર નહીં હોય કે આજે તમારે પોકરણગઢની ભોળી પ્રજા છે ને પાછળથી શું વાત કરે છે બાપુ.
હા વીરા, અરે શું વાત કરશે રબારી ભાઈ, મને સત્ય જણાવો વીરા.
અરે મહારાજ, આજે નાના મોટી મોટી વાત થઈ જાય તો માફ કરજો, કારણ કે અમે તો તમારી રૈયત છીએ મહારાજ.
હા રબારી ભાઈ,
આજ હું કહું તમે સાંભળજો મહારાજ.
હા રબારી ભાઈ, કહો વીરા.
ઓ આજ રબારી કહું ને બાપુ મારા હાંભળો રે.
હા વીરા,
ઓને કરું મારા દિલની વાત બાપુ મારા.
હા વીરા,
આજે રબારી કહું ને બાપુ મારા હાંભળો રે.
જય હો રબારી ભાઈ, જય હો વીરા.
સાંભળજો મહારાજ.
હા વીરા, કહો કહો વીરા.
ઓ હવારે લાખના રાજમાં કોટલા રે આ. કોને કોટીલામાં બેટા નથી કોઈ બાપુ મારા.
શું કહો છો રબારી ભાઈ, શું કહો છો વીરા?
આવા હવારે લાખના રાજમાં ભોજના રે. સાંભળજો મહારાજ. આવા હવારે લાખના રાજમાં પારણા રે. એ પારણિયામાં ઝૂલનારા નથી ઓય બાપુ મારા. આવા હવારે લાખના રાજમાં પારણા રે. હે લાગે પોકરણ ગઢના સતી માતા મીનળબા કહેવાય. સાંભળજો બાપુ. એ આવાને ખોવાનો નહીં ફૂલના. પોકરણ ગઢના સતી માતા મીનળબા કહેવાય. એવા મેળામાં એ મેળા રે ડુંગરા રે. એ એવા વાજીયાના અવતાર. આવા મેળામાં એ મેળા રે ડુંગરા રે. અરે મહારાજ,
કહો રબારી ભાઈ.
આ તો અમે નથી કહેતા, પણ આજ તમારી પોકરણગઢની પ્રજા એવું કહે છે કે પોકરણગઢના રાજા આજે.
રબારી ભાઈ, નાના મોટા એવી વાત કરી રહ્યા છો, શું બોલી રહ્યા છો તમે? ભાન છે રબારી ભાઈ?
હાસુ મહારાજ, હાવ હાચું છે વાલા.
રબારી ભાઈ, લાસા લક્ષ્મીને Saguna કોણ કે Saguna મારા હૈયા કરો હાથ. જગદંબા જોગમાયા દીકરો ત્રણ ત્રણ દીકરી માતા આંગણીએ રમે છે અને તમે કહો છો કે પોકરણનો રાજવી અજમલ વાંચો, આ કઈ રીતે મને રબારી ભાઈ, કઈ રીતે મને વીરા?
અરે મહારાજ, કદાચ તમને ખબર નહીં હોય વાલા
આ વીરા બધા.
કે આજે તમારા રાજની માલમાં હવા હવા લાખના ઘોડીલા બાંધ્યા મહારાજ.
હા રબારી ભાઈ, એ વાત પણ સત્ય છે.
મહારાજ, આજે હવા હવા લાખના તમારા રાજની માલમાં પારણિયા ઝૂલે છે મહારાજ.
હા રબારી ભાઈ,
એવા જ આજ પોકરણ ગઢના સતી માતા મીનળ બા કહેવાય મહારાજ.
હા રબારી ભાઈ, સત્ય વાત છે વીરા.
નથી તમારા ઘોડાના ખેલનાર કે નથી તમારા પારણિયાની માલમાં ઝૂલનાર વાલા બાપુ, કે નથી આજે તમારા પોકરણગઢના માતા મીનળ ખોડાનો ખોલનાર છે કોઈ મહારાજ?
અરે રબારી ભાઈ, મારે તો લાસા લક્ષ્મીના Saguna જોગદંબા જોગમાયા લીખે ત્રણ ત્રણ દીકરી મારે આંગણી રમે છે વીરા. ત્રણ ત્રણ દીકરી અમારા આંગણી રમે છે વીરા.
હજી મહારાજ તમે સમજ્યા નહીં મહારાજ.
અરે રબારી ભાઈ,
કદાચ આ ચોરી મારવાની માલપા આ કદાચ દીકરીના ચાર ફેરા ફરે એટલે પોત પોતાના સાસરિયાની માલપા વહી જાય હો.
હા રબારી ભાઈ, મને કાંઈક સમજાય એવું કહો રબારી ભાઈ, મને સમજાય એવું કહો વીરા.
આજે ઈ દીકરી આ ચોરી માયલાની માલપા ચાર ફેરા ફરે એટલે પોત પોતાના સાસરિયાની માલપા વહી જાય મહારાજ. જો પાછળથી બાડો લૂલો લંગડો દીકરો હોય તો રાજ હાલે, નકર આ તમારા રાજને એક દિવસ તાળા લાગે.
અરે હા રબારી ભાઈ, તમારી વાત કેવી પણ સત્ય છે. મારે તો લાસા લક્ષ્મીના Saguna ત્રણ દીકરી છે, દીકરો એક નથી. કારણ કે આજે જો તમે તમારા દીકરાના હોવના આણા તેડવા જતા હો રબારી ભાઈઓ, તમને જો કદાચ મારા સુકન લઈ કાંઈ માઠું થયું હોય તો કાલે સવારે સૂર્ય ઉગતાની સાથે સવળા સુકન લઈ તમારા ગગલાના હોવના આણા તેડવા જજો રબારી ભાઈ.
કારણ કે મહારાજ
હા રબારી ભાઈ,
મેણું કદીના મારીએ મેણું માતાનો ઘા કહેવાય બાપુ.
સત્ય વાત છે વીરા.
મેણું મારતા જેને કાળજાની માલિકા વાગી જાય ને એવું મેણું કદાચ તમને લાગ્યું હોય તો માફ કરજો વાલા. કારણ કે બાપુ આજ તમે અમને હામા મળ્યા ને એટલે બે ભાઈનો આખો દિવસ બગડ્યો મહારાજ, આખો દિવસ બગડ્યો.
અરે હા વીરા, કદાચ તમે મેણું માર્યું વીરા, તમે તો મારી આંખી ખોલી નાખ્યો રબારી ભાઈ. તમે રાજમાં આવી તમારું ઇનામ લઈ જાજો રબારી ભાઈ. આજ તમે રાજનની આંખ ખોલી નાખી વીરા, વધારે તો તમને શું કહું વીરા.
અરે મહારાજ,
હા રબારી ભાઈ,
વાંજિયાના ઘરે ઓલા ચકલા છે ને બાપુ માળા નથી બાંધતા, તો તમારા ઈનામ પણ આજ આ રબારીને ના મંજૂર છે, તમારા ઈનામ ના મંજૂર.
બસ કહો રબારી ભાઈ, બસ કહો વીરા.
કારણ કે બાપુ આવા રક્ષાબંધનના તહેવારો આવે ને બાપુ, રક્ષાબંધનની માલપા બધી બેનો બધાના ભાઈને રાખડી બાંધવા જાય, પણ લાસા લક્ષ્મીને Saguna આ કોને રાખડી બાંધવા જાય હે?
આજ ભાઈ બી જેવા તહેવાર આવે, બેનને ભાઈ સાંભળે, ભાઈને ક્યાં મળવા જાય બાપુ, ક્યાં મળવા જાય?
રબારી ભાઈ, કાળિયા ઠાકરે મને દેવામાં કોઈ તાજ નથી વીરા, પણ મારા માટે સવાશેર માટીની ખોટ છે વીરા. હે વીરા, અત્યારે જો આ તમારા મેના સાંભળી ધરતી કદાચ માગ દેને વીરા, હું સમાય દો વીરા.
અરે મહારાજ, હું પણ મારા વડવાળાને પ્રાર્થના કરીશ કે હે મારા દુધરેજના ઠાકર, આજે મારા બાપુના ઘરે એકવાર વાંજિયા મેણું ભાંગીજે વાલીલા, એકવાર વાંજિયા મેણું ભાંગીજે વ.
જય થાવ રબારી ભાઈ, જય થાવ, મારો ઠાકર તમને જાજુ કરે વીરા.
ભાઈ.
હા ભાઈ.
બોલો હવે.
તો રાજાના કહેવા પ્રમાણે આપણે સોના સુકન્યા લેવા જવા છે ભાઈ.
જાઓ છે.
હા ભાઈ, પણ નેહડામાં સોનાનો સૂરજ ઉગે.
હા ભાઈ.
અને કઈ રીતે ભાઈ?
ઓ રામ. હાલો, એ આવા નેહડામાં નેહડામાં. હે ભાઈ, હાલને મારે સુકન્યા લઈ નેહડાની મારી પર હોનાના હુરજ ઉગે છે. હા, એટલે સુકન્યા લેવા આયા રે મારી ભાઈ, સુકન્યા લેવા આયા રે.
અરે ભગવાનજી, આજ આપણા નગરીમાં ફરવા ગયા વીરા.
એ મહારાજ.
આજ મારી બહુ નગરની ભૂલ રહી વીરા. મને કડવા વેણના એવા માર મારે છે, મારાથી સહન થતા નથી વીરા. આજ મારો હૈયો ભાંગીને ભૂકો થઈ ગયો વીરા. માટે રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો પ્રધાનજી.